નમસ્કાર દર્શક મિત્રો, S D News Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અરવલ્લી માલપુરથી સાતસો જેટલા પક્ષીઓના માળા ઘર, છસો જેટલા પક્ષીઓ માટે પીવાના પાણીના કુંડાઓનું વિતરણ સાથે ઠંડા પાણીનું પરબનું ઉદ્ઘાટન. સાબરકાંઠા અરવલ્લી જિલ્લા ડી.એફ.ઓ શ્રેયસ પટેલના માર્ગદર્શન હેઠળ સામાજિક વનીકરણ વન વિભાગ, ડ્રીમ નેચર ક્લબ અને રાજ્યની અગ્રીમ વૃક્ષ ઉછેર વન મંડળીના સંયુક્ત ઉપક્રમે માલપુર ખાતે ઠંડા પાણીની પરબનું ઉદ્ઘાટન આરએફઓ જયપાલસિંહ ચાવડા દ્વારા કરાયેલ. સાથોસાથ પક્ષીઓ માટેના સાતસો જેટલા માળા ઘર, પક્ષીઓ માટે પીવાના પાણીના છસો જેટલા કુંડાઓનું પણ વિતરણ કરાયેલ છે. આ સેવા કાર્યમાં જીવદયા પ્રેમી જનક કડિયા, જાયન્ટ ગ્રુપના રમેશભાઈ સોની, અભિલાષા ચેરિટેબલ ટ્રસ્ટના જિગ્નેશભાઈ ભટ્ટ, માલપુર યુવક મંડળ પ્રમુખ જસવંતસિંહ ગોહિલ, પર્યાવરણ ટીમના ગજેન્દ્રસિંહ રાઠોડ, ડ્રીમ નેચર ક્લબના અજયભાઈ પંચાલ, વન પંડિત દિનેશ ઉપાધ્યાય, સ્વસહાય જૂથના અસ્મિતાબેન સહિત અનેકવિધ સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન જયપ્રકાશભાઈ જોશી, શૈલેષકુમાર દરજી, ફિરોજભાઈ પઠાણ દ્વારા કરાયેલ છે. Reporter Vanrajsinh Khant, S D News Gujarati, Malpur, Aravalli.